નમસ્કાર. તો મિત્રો, તારીખ 20-10-2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ આજે ચાંદીની બજાર વિશે, તો 1 ગ્રામ ચાંદી 172, 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 1376, 10 ગ્રામ ચાંદી આજે 1720 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 17,200 રૂપિયા અને 1 કિલો ચાંદી 1,72,000 રૂપિયા સુધીના ભાવ આજે જોવા મળ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને ચાંદીની બજારમાં આજે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો. પ્રતિ 1 કિલોએ કોઈ પણ પ્રકારની વધઘટ ચાંદીની બજારમાં જોવા મળી નહોતી. વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનું આજે 11,985 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 95,880 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,19,850 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 11,98,500 રૂપિયા સુધી રહ્યો હતો. આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 24 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 13,074 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 10,492 રૂપિયા, જ્યારે આજે 10 ગ્રામ સોનું જોઈએ તો 1,04,590 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે ખાસ કરીને જે 24 કે સોનાના ભાવ છે તેમાં 1700 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. 18 કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9,807 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 78,466 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 98,070 રૂપિયા અને 100 ગ્રામ સોનું 9,80,700 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારની સ્થિતિ જોવા જઈએ તો છેલ્લા 2 દિવસથી જે જોરદાર કડાકો થયો હતો ત્યારબાદ આજે બજારમાં ફરી એકવાર આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે અત્યારે બે એવા અસર કરતા પરિબળો છે જેની અસર તળે અત્યારે બજારમાં વધુ જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને અત્યારે માહોલ થોડો ફરીથી તંગ બન્યો છે, જેમાં ચીનના મહત્વપૂર્ણ ડેટા આવ્યા છે. વ્યાજ દરો છે ચીનના, તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી, વ્યાજ દરો યથાવત રાખવામાં આવ્યો છે. પરંતુ અન્ય તરફ ઇઝરાયલ અને ગાઝા વચ્ચે એક પ્રકારે જે માહોલ છે તે ફરી એકવાર બગડ્યો છે. ઇઝરાયલે ગાઝા ઉપર ફરીથી હુમલો કર્યો છે, જેને પરિણામે માહોલ ફરીથી તંગ બન્યો છે. તો આ જે પરિબળ છે તે બજારને નેગેટિવ અસર કરે અને બજારમાં વધારા તરફી માહોલ ઊભો કરે તેવી શક્યતાઓ પણ બની શકે છે. એટલે આ પ્રકારની સ્થિતિ બને, જો સીઝ ફાયર થાય તો આ સંજોગોમાં એક પ્રકારે ચોક્કસપણે રાહતરૂપ સમાચાર સામાન્ય જનતા માટે ગણી શકાય. ઇઝરાયલ અને ગાઝા વચ્ચે જો યુદ્ધ બંધ થાય તો ચોક્કસપણે એક પ્રકારે સારી સ્થિતિનું નિર્માણ થાય, જેનો લાભ સામાન્ય જનતાને મળી શકે. પરંતુ આવી સ્થિતિ અત્યારે બનતી જણાતી નથી અને ફરી એકવાર ઇઝરાયેલે હુમલો કરી અને એક પ્રકારે માહોલ બગાડી દીધો છે.